નેતા સાથે એક દિવસમાં આજે VTV news કોંગ્રેસ ઉમેદવાર હિંમતસિંહ પટેલના ઘરે પહોંચી ગઈ હતી, જેઓ અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પરથી ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. હિંમતસિંહ અંગે વાત કરવામાં આવે તો હિંમતસિંહનો જન્મ સરસપુરમાં હરિભાઈ ગોદાણી હોસ્પિટલમાં થયો. હિંમતસિંહ રખિયાલમાં રહી મોટા થયા અને તેમના પિતા મિલમાં કામ કરતા, જેથી તેઓને બાળપણમાં તકલીફ નથી પડી. તેમજ રાજકીય કેરિયરમાં પણ પિતા સક્રિય હોવાને કારણે સપોર્ટ સારો મળી રહ્યો. માત્ર દસ ધોરણ પાસ હિંમતસિંહે ઓગણીસો સત્યાસીથી રાજકીય કરિયરની શરૂઆત કરી. ચાર ટર્મ કોર્પોરેટર રહ્યા, પૂર્વ મેયર રહ્યા અને બાપુનગરના પૂર્વ ધારાસભ્ય રહ્યા. તેવામાં પહેલીવાર લોકસભાના જંગમાં મેદાનમાં ઉતર્યા છે, ત્યારે ચૂંટણીના માહોલને લઈને શું માનવું છે, જરા સાંભળો.
મેં સતત અમદાવાદ મહાનગરપાલિકામાં હું સિત્યા ઓગણીસો સિત્યાસીમાં ચૂંટાયો ત્યારે મારી ઉંમર પચીસ વર્ષની હતી. મેં વીસ વર્ષ સુધી મહેનત કરી અને બે હજારમાં માત્ર પંદર કોર્પોરેટરો ચૂંટાયા હતા અને એ પંદર કોર્પોરેટરો ચૂંટાયા હતા એની સાથે મેં સમગ્ર અમદાવાદ શહેરમાં લોકોના પ્રાણ પ્રશ્નોને વાચા આપી, લોકોના સુખ દુઃખમાં સાથે રહ્યા. લોકો ઉપર પ્રોપર્ટી ટેક્સનો મુદ્દો હોય, અઢાર ટકા ચક્રવૃદ્ધિ વ્યાજનો મુદ્દો હોય, પીવાના પાણીનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, ઓક્ટ્રોયના મુદ્દે હોય, તમામ મુદ્દે લોકોના હક અને અધિકારો માટે મેં વિપક્ષની ભૂમિકામાં મુદ્દા આધારિત હું લડ્યો અને બે હજારમાં આજ અમદાવાદ શહેરની જનતાએ મને ગૌરવવંતું સ્થાન મેયર પદ અપાવ્યું. તો આજે લોકોના તમે કામ કરો છો, તમે લોકોના સુખાકારી માટે કામ કરો છો, લોકોના સુખ દુઃખમાં તમે કામ કરો છો. આજે કોરોના કાળ જેવી મહામારી ગઈ, આજે મને બે વખત કોરોના થયો, પણ મારા વિસ્તારમાં કોઈ પણ નાગરિક ભૂખ્યો ના રહી જાય, એને ખાવાનું જોઈએ, અનાજની કીટ જોઈએ, હોસ્પિટલમાં એડમિટ એને જવાનું છે તો ઓક્સિજન જોઈએ, વેન્ટિલેટર જોઈએ, જે પણ કરવું પડે દિવસ રાત એક કરીને મારા જીવની પણ કોઈ ચિંતા કર્યા વગર લોકો સેવા. અને મૂળ મંત્ર મારું એ જ છે, મારી પાસે આવનાર વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ હોય એ ક્યાંથી આવે છે, એનું શું નામ છે એ નહીં, એ શું કામથી આવ્યો છે એ કામ પૂછીને એના જે પણ પ્રશ્નો હોય એને ન્યાય અપાવવા માટે સતત ત્રણસો પાસઠ દિવસ અમે સતત પ્રયત્નશીલ રહીએ છીએ.
જીતના દાવા કરનારા હિંમતસિંહ આ ચૂંટણીમાં કયા મુદ્દાઓને મહત્વપૂર્ણ ગણાવી રહ્યા છે અને કયા મુદ્દા એવા છે જેનાથી તેમને ફાયદો થશે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
એક ફેશન ચાલી ગઈ છે, દરેક નેતાને તમે પૂછો, કોઈ અપક્ષ ઉમેદવાર પણ હોય એને તમે પૂછો તો કે હું જીતવાનો છું. એટલે ભારતીય જનતા પાર્ટી અત્યારે જે રીતે જે પ્રચાર પ્રસાર કરીને ભ્રમિત વાતો કરી રહી છે, દસ વર્ષમાં લોકોને જે વચનો આપ્યા હતા એ વચનો ઉપર ખરી ઉતરી છે ખરી? લોકોના પ્રાણ પ્રશ્નો છે. આજે મોંઘવારી આસમાને ગઈ છે, બેકારી, બે કરોડ યુવાનોને રોજગાર આપીશું, આજે બે કરોડ યુવાનો રોજગારીની તો વાત જુદી રહી, સરકાર ફિક્સ પગારમાં યુવાનોનું શોષણ કરી રહી છે. અને ક્યાં સરકારમાં ભરતીઓ નીકળતી હોય અને એની દિવસ રાત આપણા દીકરા દીકરીઓ મહેનત કરીને એક્ઝામની તૈયારીઓ કરીને કોચિંગ ક્લાસમાં લાખો રૂપિયાની ફી ખર્ચો કરીને દિવસ રાત તનતોડ મહેનત કરે અને જ્યારે પરીક્ષાના સેન્ટર ઉપર જાય ત્યારે બ્રેકિંગ ન્યૂઝમાં આવે કે તમારી પરીક્ષા રદ કરી દેવામાં આવી છે, કેમ કે તમારું પેપર લીક થઈ ગયું છે. અને એક વખત, બે વખત, પાંચ વખત નહીં, વીસ વીસ, બાવીસ બાવીસ, ત્રેવીસ ત્રેવીસ વખત પેપર લીક કૌભાંડો થયા છે. અને આપણા ભવિષ્ય, આપણું જે બાળકો છે, આપણી જે દીકરીઓ છે, આપણા જે યુવાનો છે, એમનું ભવિષ્ય આખું બગડી ગયું છે. અને આજ દિન સુધી કયા મોટા માથાઓ છે એમના ઉપર કોઈ પગલાઓ એવા નથી લેવાયા કે શોધાયા નથી. આજે પચાસ પચાસ કરોડના ખર્ચે બનેલા બ્રિજો, સો સો વર્ષના જૂના બનેલા બ્રિજો આજે પણ આપણા છે. આજે પણ આપણે, હું જન્મ્યો ત્યારથી અમદાવાદમાં અહીંયા જ તમે કાલુપુર બ્રિજ જુઓ, સારંગપુર બ્રિજ જુઓ, કે આજે મને સાઠ વર્ષ ઉપર થઈ ગયા, આજે હું જન્મ્યો એ પહેલાંના બ્રિજો છે, પણ એ કાંકરી નથી ખરી. અહીંયા જ તમારે હાડકેશ્વર ખોખરા સીટીએમ પાસે પચાસ કરોડ રૂપિયાનો ખર્ચે બ્રિજ બન્યો અને બે વર્ષમાં કકડભૂસ થઈને તૂટી પડ્યો અને કેટલું જન આંદોલન થયું ને કેટલા ભ્રષ્ટાચાર કાંડ અને કૌભાંડો થયા. રોડ રસ્તા, પછી અમે એની અંદર ઊંડાણપૂર્વકની તપાસ કરી તો એક બ્રિજ નહીં, એવા તો ગુજરાતમાં અનેક બ્રિજો એવા છે જે તૂટ્યા છે. એટલે આ સરકાર માત્ર ભ્રષ્ટાચાર કાંડ અને કૌભાંડો કરે છે, માત્ર ઠાલા વચનો આપે છે, માત્ર ભ્રામક પ્રચારો કરે છે.
હિંમતસિંહના મતે મોંઘવારી, બેરોજગારી વગેરે મુદ્દાઓને લઈને જનતા નારાજ છે અને આ જ કારણે લોકો કોંગ્રેસના ઉમેદવારને જીતાડશે તેવો તે દાવો કરી રહ્યા છે.
જુઓ, પહેલી વાત તો એ રહી કે જાહેર જીવનમાં રાજકારણની અંદર હું લોકોની વચ્ચે જઉં છું ત્યારે કોઈ અપેક્ષા નથી રાખતો. ક્યાંથી મત મળશે, ક્યાંથી મત નહીં મળે, ક્યાં પ્લસ થશે, ક્યાં માઇનસ થશે, એ લોકોનો જનતા જનાર્દનનો નિર્ણય છે. હું તો એમના આશીર્વાદ લેવા જાઉં છું, એમના આશીર્વાદ મેળવું છું અને એમના મને આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરું છું. અને મારું કામ, મારું કાર્ય, મારા સંબંધ અને મારા સંપર્ક ઉપર મને વિશ્વાસ છે કે લોકો મને મત આપશે. બીજી વાત રહી કે સંસદ આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીના જે જે સંસદો ચૂંટાયા છે, પરેશ રાવલ ચૂંટાયા કે કોઈ કોઈએ પણ અમદાવાદ શહેર હોય, પૂર્વ લોકસભા હોય, એના વિકાસ માટે, એના સંસદમાં લોકોના હક અને અધિકારો માટે, લોકોને રોજગાર મળે, મોંઘવારીના મુદ્દે કોઈ પણ સંસદે આજ દિન સુધી અવાજ નથી ઉઠાયો. હું બાપુનગરનો ધારાસભ્ય બન્યો, વિધાનસભાના રેકોર્ડ ઉપર જઈને તમે જોઈ લો, પહેલો ધારાસભ્ય એવો હશે પચીસ વર્ષના કે જેને બાપુનગર વિધાનસભાના આ શહેરના જે પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે, એ વિદ્યાર્થીઓના શિક્ષણના પ્રશ્નો હોય, એ લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમનો પ્રશ્ન હોય કે લોકોને મળતી પીવાના પાણીની સુવિધા હોય, રોડ રસ્તા હોય, રોજગારનો પ્રશ્ન હોય, કામદારો શ્રમિકોને મળતું દૈનિક ભત્તાના પ્રશ્નો હોય, આ તમામ મુદ્દે મેં વિધાનસભામાં પ્રશ્નો ઉઠાયા છે અને ઉઠાવતો રહીશ. એટલે મારી મૂળ જે બાબત છે, લોકોના હક અને અધિકારો માટે સતત કાર્યશીલ રહેવું અને એના એના માટે ન્યાયિક રીતે સંઘર્ષ કરતા રહેવું, એ જ મારા ધન્યવાદ આપનો.
થશે.
કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ ગાંધીવાદી વિચારધારા ધરાવે છે, જેઓ તેમની સામે લડનારને ભાઈ અને મિત્ર માને છે. ભાજપનો છવ્વીસનો ટાર્ગેટ તૂટવાની ખાતરી આપી છે, પણ અમદાવાદ પૂર્વ બેઠક કે જ્યાં ભાજપનો ગઢ છે તે બેઠક પર હિંમતસિંહનું ખાતું ખુલે છે કે કેમ અને હાર થાય છે તો કેટલા વોટથી, તે જોવું રહ્યું. Darshan Raval, V T V news, Ahmedabad.